તમારો મિત્રો આપણા વિડીયોની અંદર સ્વાગત છે. તો કેમ છો બધાય મિત્ર ભાઈ, મજામાં? તો બધાય ભાઈ મજામાં જ હશે. તો આજે ભાઈ આપણે હે માલેગાંવની પહેલાં મહારાષ્ટ્રની અંદર ને આપણે જવાનો હે ભાઈ લોડિંગ કરવા. તો અત્યારે ભાઈ હોટલ હે, તો પાછળના વિડીયોની અંદર ભાઈ જોઈએ તો તમે કે આપણે ધુલિયા ભાઈ ખાલી કરી હતી ને આપણે ધુલિયાથી 50 કિલોમીટર આવ્યા ભાઈ આમ નાસિકવાળા રસ્તે. ને હોટલે ભાઈ રાતે ગાડી રાખી હતી આપણે, કેમ કે હવે અત્યારે જાશું લોડિંગ કરવા. અત્યારે ઉઠા હું રાજભાઈ ભાઈ. હવે પહેલાં ફટાફટ મિત્ર ચા પાણી પી આવીએ ને પછી આગળ વધીએ. તો અત્યારે ટાઈમ થઈ ગયો 9:30 ને અહીંયા આપણી ગાડી રાખી ને હોટલ હે ભાઈ સહયોગ. આપણે માલેગાંવથી 7 કિલોમીટર પહેલાં આવી ભાઈ. અહીંયા જમવાનું એક નંબર બનાવે એટલે આપણે અહીંયા રોકાણા હતા. ને રાજભાઈ ને અમે ભાઈ અત્યારે ઉઠ્યા, 6 વાગ્યાનો વારો લખાયો હતો, તો ઉઠાનો નહીં એટલે હવે અત્યારે 9:30 વાગે ઉઠ્યા, કેમ કે ભાઈ થાકી ગયા હતા, ઉજાગરો એટલો હતો કાલના એક તો થાક્યા હતા. હવે જઈએ આપણે મોટું બધું જોઈ નાખીએ અને ચા પાણી પીને પછી વહેલા હાલતા થઈએ. તો કમ્પ્લીટ આપણે આવી ગયા મિત્રો હોટલની અંદર ને આપણે મોટું ધોઈ લીધું, બ્રશ કરીને હવે આવી ગયા વનરાજભાઈ ચા પીવા. તો ચા પાણી વહેલા પી લઈએ ને પછી ભાઈ આપણે થઈએ હાલતા. તો ચા પાણી પીને આવતા રહીએ આપણે મિત્રો. અને હવે આપણે પાલટીએ લોકેશન તો રાતનો આવી ગયો તો આપણી પાસે. તો હવે જવાનો છે. આપણે ફોન કર્યો, કીધું કે ભાઈ આવવા દે, એની તો વહેલું કીધું હતું એ કે 7 વાગ્યામાં આવી જાજો. પણ બે કાલના મિત્ર આપણે ઠાકોર હતા એના હિસાબે ઉઠાનો નહીં ભાઈ. એટલે હવે ફટાફટ આપણે પહોંચીએ, ચા પાણી પીને આવતા રહીએ ને આપણે ગાડી અહીંયા પડી, પ્રેશર ભરાય અત્યારે ચાલુ કરી, તો હવે નીકળીએ વહેલા. તો કમ્પ્લીટ આવી ગયા અમે ચા પાણી પીને ગાડીએ ને આપણે ગાડીને કરી નાખ્યા હતા અમે ભાઈ સાફ સુફ. ને હવે આપણે બનાવીએ માવો ને ભગવાનને પણ મનાવી લીધા ને હવે ધીરે ધીરે ભાઈ હાલતા થઈએ, આપણા ભરવા જવાનો છે ત્યાં. અમે મિત્રો હાઈવે ઉપર ચડીને ઊભી રાખી ને રાજભાઈ ગયા ઓઇલ લેવા, કેમ કે ભાઈ આપણી ગાડીમાં ઓઇલ થોડોક ઓછો છે તો નાખી દઈએ આપણે આ ખોલીને બધી સોફા કમ્પ્લીટ આપણે ખોલી નાખ્યો ને ઓઇલ લઈ આવ્યા ને ઓઇલ નાખે હવે રાજુભાઈ. 1 લીટર ઓછો હતો તો નાખી દઈએ આપણે. આ બધું ખોલ્યું. તો કમ્પ્લીટ આપણે ભાઈ ઓઇલ બોઇલ નાખીને હાલતા થઈ ગયા ને આ બધી હવે એમને એમ હે વા જઈને નિરાતે ભાઈ ગોઠવશો, ગાડી સાફ સફાઈ કરવાની છે. ને આપણે અત્યારે હે માલેગાંવ, માલેગાંવથી 5-6 કિલોમીટર પહેલા ને રસ્તો હે ધુલિયાવાળો.
કાલે મેં પાછળના વ્લોગમાં દેખાડ્યો હતો કે ઇન્દોર આમ સીધો ઇન્દોર મુંબઈ વાળો હાઈવે છે. ધુલિયાથી બી આપણે આવ્યા સાંજે માલેગાંવ 45 થઈને આપણે જવાનો છે આમ સીધો હજી અહીંથી 37 કિલોમીટર થાય. આ સીધો હાઈવે છે નાસિક, નાસિક થઈને મુંબઈ. ને આપણે લોકેશન મારીએ, હજી 37 કિલોમીટર આપણે જવાનો છે. આ આપણું લોકેશન છે, અહીંયાથી આપણે લોડિંગ કરવાની છે. કદાચ પાલટીવાળા હવે લોકેશન નાખ્યું મિત્રો, તો હવે વહેલા જઈએ ને પહોંચીએ. અને ટાઈમ થઈ ગયો અત્યારે 10 વાગ્યા. તો માલેગાંવ હજી ભાઈ 7-8 નહીં 10 કિલોમીટર થાય. માલેગાંવ 10, 40 ગાંવ 50, નાસિક 113 ને મુંબઈ 291. સીધા નાસિક મુંબઈ વાળો હાઈવે છે. ને આ રસ્તે હમણાં ટ્રાફિક પણ એટલી થઈ મિત્રો, કેમ કે રસ્તાનો ભાઈ કામ હાલે. કેમ કે જ્યાં આ રોંગ સાઈડમાં આમ આવે, ઓલો રસ્તો બંધ છે. રાતના પણ એટલી ટ્રાફિક હતી આ રસ્તે. ને પાછો આવે ઘાટ સેક્શન રસ્તો ચડવાનો ને ઉતરવાના. રસ્તો જો ભાઈ આવો જ આવે, ચડવાનો ને ઉતરવાનો, ચડવાનો ને ઉતરવાનો. ને આપણે માલેગાંવ પૂગવું પૂગવું હે, આમ સામે દેખાય એ માલેગાંવ હે. માલેગાંવ બહુ મોટું હે. આપણે જવાનો છે સીધો. માલેગાંવ આમ સાઈડમાં રહી જાય ને સીધો માલેગાંવના બાયપાસ થઈને આપણે જવાનો છે ભરવા. હવે આપણે લોડિંગ કરવા જવાનો છે, 31 કિલોમીટર છે. તો કમ્પ્લીટ હવે આપણે મિત્રો લોડિંગ કરવાની છે ગાડી. 3 કિલોમીટર છે ને આપણે અડધો કિલોમીટર પછી ડાબી બાજુ જવાનો છે. ને અત્યારે સમય થઈ ગયો 11માં 10 મિનિટની વાર. ને આપણા બીજા મોબાઈલમાં ભાઈ મિત્ર વ્લોગ એડિટ થાય, કાલ રાતનો કરું 8 વાગ્યાનો એડિટિંગ. ને હવે આપણે ડાઉનલોડ કરીએ. ને રાજભાઈ આકે ગાડી આપણે આ બ્રિજેથી નીચે ઉતારવાની છે ગાડી, આમાં બતાવે. હવે 2 કિલોમીટર ગયો, 2.3. આપણે માલેગાંવથી 15-20 કિલોમીટર આગળ આવ્યા અને આ ગામનું નામ છે ઉંબરાને, ઉંબરાને કરીને ગામ છે. ત્યાંથી આપણે લોડિંગ કરવાની છે મિત્રો. ને અહીંથી આ રસ્તે આમ જવાનું છે. તો આપણે ડાબી બાજુ ટર્ન મારી લીધો ને હવે અહીંથી 2 કિલોમીટર થાય. હાઈવે છે આ મુંબઈ ઇન્દોર વાળો, આમ જઈએ તો નાસિક મુંબઈ હાઈવે. ત્યાંથી આપણે ડાબી બાજુ ટર્ન માર્યો. રાજભાઈ હવે ફોન કરે પાલટીને.
અહીંયા જા ભાઈ, બધા ડુંગળીના જ ગોડાઉન છે. આપણે ડુંગળી લોડિંગ કરવાની છે ને અહીંથી લોડિંગ કરવાનો છે આપણે મહુવાનો, ભાવનગર Gujrat ની અંદર લોડિંગ કરવાની છે. ત્યાં ભાઈ પહોંચી ગયા. અહીંથી આપણે લોડિંગ કરવાની છે ગાડી. ગોડાઉન છે ડુંગળીનો મોટું. જવા દે, રાખ મારી બાજુ રાખ, સીધા કર લે. તો કમ્પ્લીટ આપણે ગાડી વજન કાંટે લગાડી દીધી. રાજભાઈ ગયા વજન કાંટો કરાવવા ને આપણે હવે ક્યાંથી હોય વાંઈ એક છે ગોડાઉન અહીંયા, એક સામે છે, એક વાં છે સામે ને એક અહીંયા છે. તો અહીંથી જો લાલ ડુંગળી ભરાઈ ને આપણે મહુવા ભાવનગરની ભરવાની છે Gujrat ની અંદર, મહારાષ્ટ્રમાંથી ઉબરાને કામ કરીને છે ત્યાંથી. તો આપણે વજન કાંટો કરાવી લઈએ, પછી જોઈએ ક્યાંથી આપણે ભરવાની થાય. કમ્પ્લીટ આપણી ગાડીનો કાંટો થઈ ગયો. શ્રી વે બ્રિજ ને ખાલી ગાડીનું વજન છે 13,305. તો ભાઈ ગાડી આપણે મિત્રો અહીંયા લગાડી દઈએ, અહીંયા રાખવાનું કીધું અત્યારે. હવે અહીંયા ત્રણ ગોડાઉન છે, ક્યાંથી ભરાઈ. જવા દે સીધી. તો ગાડી અહીંયા આપણે રાખી દીધી ને એ કહે મિત્ર, અને આપણે આ ડેકર ખોલવું જ હે, પણ હમણાં ના પાડી, કેમ કે વરસાદ આવે તો સાથો અંદર પલળી જાહે, કેમ કે હાઈટ આપણે આવશે એટલે ખોલવું જ હે આખું ડેકર. તો હવે જોઈએ ક્યારે એ લોકો આવે. ને અત્યારે 11:12 થઈને આપણે મિત્ર ધુલિયાથી આવ્યા લોડિંગ કરવા. ધુલિયા અહીંથી કેટલું થાય? ધુલિયા 78 કિલોમીટર થાય આ ઉબરાને ગામ હે ત્યાંથી. તો હવે જોઈએ ક્યારે આવે. અને વા નાની એવી ચા પાણીની દુકાન છે, તો ચા પાણી પીએ. તો અહીંયા આવ્યા મિત્રો, પણ ચા ના નાસ્તો હે પરીકા, કેમ કે ચા અહીંયા ક્યાંય નથી, ગામડો હોય એટલે અહીંયા ભાઈ ચા ઓછી પીએ. તો હવે નાસ્તો કરી લઈએ. 11:20 થઈ, જમવાનો તો હવે ભાઈ ક્યાંય નહીં, અહીંયા ચલતું નથી જમવાનો. એટલે આપણે નાસ્તો લીધો, કુરકુરિયા ને મમરા ને વિલ્સ ને આવું બધું. તો વનરાજભાઈ કરીએ નાસ્તો. એક નાની એવી ખાલી એક કેબિન હે, બાકી ક્યાંય કંઈ અહીંયા જોવા નથી જડતું. ગામડાની અંદર આવ્યા તો પડીકા ખાઈને આજે દી કાઢવા જશે. તો મિત્રો આવી ગયા પાછા આપણે ગાડીએ ને હવે બેઠા, જોઈએ હવે આપણી ગાડી ક્યારે લોડિંગ કરે. અને ડેકર હજી આપણે ખોલવાનો હે, પણ એને કીધું કે અમે કહેશું લોડિંગ કરવાની હશે ત્યારે. ને સવારના ભાઈ કે આમ ફોનો કરતા હતા કે આવો આવો, પણ આવ્યા તો હજી લોડિંગ તો કરી નથી દેતા, એટલે આવવું જ હોય ભાઈ. આમ ફોનો કર્યા કરી થાય, કેમ કે ગાડી ભાઈ એને એમ હોય કે આ વળી નહીં આવે તો એટલે એ પેલા બોલાવી લે. 27 થઈ મિત્રો, 12:30 વાગ્યા ને હજી આપણી ગાડી લોડિંગ નથી કરી ને વરસાદ ચાલુ થઈ ગયો. ઝીણા ઝીણા છાંટા આવે એવા હાટું ડેકર આપણે નથી ખોલ્યો હજી, કેમ કે આપણો થાથો નકર પલળી જાય.
હવે કઈ આવે જોઈએ. તો મિત્રો, 2:14 થઈ, હજી આપણી ગાડી લોડિંગ થઈ નથી, એમને એમ પડ્યા ક્યારના ને વરસાદ અંધાર્યો ને ધીમે ધીમે ચાલુ હે સાતા હજી. તો હવે ક્યારે લે, કંટાળો આવે હવે બેઠા બેઠા. મિત્રો, 4:46 થઈ એટલે 5 વાગવા આવ્યા, હજી આપણે ગાડી લોડિંગ કરી નથી ભાઈ. કે એક ગાડી ક્યાંક આમ ભરવા ગઈ, એ આવે પછી કહે કે ભાઈ ભરી દેશું. હવે લાગતો ન જ આજે શું કરે. એક તો ભાઈ હવારના એમને એમ હે જમ્યા વગરના. તો જોઈએ હવે ક્યારે આપણી ગાડી લોડિંગ કરે. તો કમ્પ્લીટ મિત્રો, 5:04 થઈ, 5 વાગી ગયા ને હવે સેટ આવ્યા ભાઈ. જો ઓલા ભાઈ વાં ઊભા, આપણી ગાડી સામે ગોડાઉન દેખાય, ત્યાંથી પાછળના ભાગે ભાઈ ગોડાઉન હે, તો ત્યાંથી ભરવાની હે, તો આપણે જવા દઈએ એટલે વહેલી આપણી ગાડી ભરાઈ જાય. ગોડાઉન હે મિત્રો, આપણે આવ્યા આમથી, બહુ લાંબુ હે ગોડાઉન, અડધો કિલોમીટર જેટલો હે. તો આપણે વાં ગાડી લગાડવાની છે પાછળ સીધી. અહીંયા જે માલ છે ત્યાંથી આપણી ગાડી ભરાશે. અત્યારે મિત્રો આપણે અહીંયા પૂરી દીધી ગાડી, કેમ કે આપણે ખોલવાનો છે ડેકર, બારે પવન વધારે છે, એના હિસાબે આ પ્લાસ્ટિકને તારપત્રી બધે ઉડી ગયા છે. તો આપણે અહીંયા રાખી, તો હવે ફટાફટ ખોલી નાખીએ આપણે ડેકર ગાડીનું. તો મિત્રો, પહેલાં અમે બે ભાઈએ હે ને સાઈડમાંથી સામ સામે નારા કાઢી નાખ્યા એટલે હેલું લાગે. હવે ઉપરથી નારો ભેગો કરી લે અને પછી તારપત્રી હકલી લઈએ. તો કમ્પ્લીટ નારા આપણે કાઢી નાખ્યા ને હવે પ્લાસ્ટિક તારપત્રી હકલી લઈએ. તો મિત્રો, બે નાખેલી હતી, એક હકલી અને હવે પછી એક બીજી છે. ભાઈ આપણે મિત્રો તારપત્રી હકલી લીધી ને હવે આ જારી ખોલી નાખીએ, નારા માર્યા ઈ. અને જારી કે ભાઈ આ ડેકર કે અમારી Porbandar ની ભાષામાં, બીજે તો શું કહેતા હોય ખબર નહીં. તો હવે ખોલી નાખીએ. તો કમ્પ્લીટ આપણે મિત્રો ખોલી લીધો ડેકર ને હાલત થઈ ગઈ ભાઈ આપણે હાવ પૂરી, કેમ કે થાકી ગયા ભાઈ. જેવું આમ તમને લાગે ભાઈ હેલો ન તારપત્રી બાંધીને ખોલી લે ભાઈ, કિલોમીટર થઈ જાય પૂરા. હવે આ સીડી રહી, સીડી હવે જોઈએ, ન નડે તો નથી ખોલવી, બાકી ખોલી નાખશો. ગાડી હવે રાજભાઈ લગાડે. ગાડી આપણે લગાડી દીધી ને હવે આ બોલું ચેક કરીએ મિત્રો, કેમ કે ભટાના ભાઈ ઢીલા પડી ગયા હોય એટલે જો ઢીલા હે અમુક ને અમુક ટાઈટ હે, તો ચેક કરવા પડે, કેમ કે ભાઈ ખાલી ગાડી આપણે હાંકી હોય એટલે ઢીલા પડી જાય. તો મિત્રો 6:17 થઈ ગઈ, હજી કોઈ ભાઈ એવું નથી કહે કે હવે લોડિંગ કરશે કરશે, મજૂર હમણાં આવશે. હવે કંઈ આવે ભાઈ જોઈએ. આજે જ ભાઈ આની એવા હેરાન કર્યા, કઈ એવા હેરાન કર્યા મિત્રો. એક તો સવારનો કંઈ ખાધું નથી ને ચાય પીધી નથી. તો મિત્રો 6:50 થઈ ગઈ, હજી કોઈ આવ્યું નથી. 7માં 10ની વાર ને વરસાદ ફૂલ ચાલુ થઈ ગયો.
તો હવે કંઈ ન કહે કે ભાઈ ભરી દેશું ભરી દેશું, હવે ક્યારે ભરી દઈએ જોઈએ. ને ભગવાનને મનાવે રાજભાઈ. અગરબત્તીનો તાણો થઈ ગયો ભાઈ, 7 વાગી ગયા મિત્રો. ને વરસાદ ફૂલ ચાલુ છે. હવે જોઈએ ક્યારે આપણી ગાડી ભરાઈ ને ક્યારે અહીંથી નીકળીએ. તો મિત્રો 7:21 થઈને હવે આપણી ગાડી લોડિંગ કરવાનું ચાલુ કરશે. ઓલી બાજુ હતી આપણી ગાડી, તો ત્યાંથી આ બાજુ લગાડવાનું કીધું ને મજૂર લોકો આવી ગયા. તો હવે જોઈએ કે કેટલાક ટાઈમમાં કેટલી કલાકમાં લોડિંગ કરી દઈએ. તો મિત્રો મજૂર આવી ગયા ને ભાઈ આ સીડી ખોલવી જશે, કેમ કે એને ખેંચવામાં તકલીફ થઈ, કેમ કે ઉપર ચડીને ભાઈ એક જણો ખેંચે કરતો, કેમ કે હાઈડ આવી જશે આપણે ડેકર લેવલ, એટલે ખોલવી જશે તો ખોલી નાખીએ હવે સીડી. તો 8 વાગ્યા મિત્રો, 8માં 8 મિનિટની વાર છે, 7 મિનિટની. ને મજૂર લોકો હવે ભરવાનું ચાલુ કર્યું. તો હવે જોઈએ કંઈ ભરી દઈએ આપણી ગાડી. એક થપ્પી મારી હજી. તો 9:12 અત્યારે થઈ મિત્રો, અને આપણે અહીંથી ગાડી કાઢી લીધી. હજી 5-6 થપ્પી બાકી છે. હવે આપણે જવાનો છે આગળ. સવારે આપણે કાંટો કરાવ્યો હતો ત્યાં મજૂર ગયા ને હવે આપણે જઈએ. બીજી અડધી ગાડી ત્યાંથી ભરા છે. તો ત્યાંથી આવીને પેલા મિત્રો આપણે પાછી કાંટે લગાવી દી, કેમ કે વજનનો અંદાજ આવી જાય. આપણે ખાલી ગાડીના વજન છે 13,365, 13 ટન ખાલી ગાડીનું વજન છે ને આપણે 30 ટન લોડિંગ કરવાનો છે, કેમ કે બોર્ડરે પછી ઓવરલોડ થાય તો ભાઈ મેમો આપે મિત્રો. ને ટોટલ વજન આમાં બોર્ડરે 44 ટન ને 100 કિલો પાસ થાય. એટલે વાહને હવે થપી 4-5 બાકી છે, 2 થપી અડધી છે, બીજી 3-4 આખી આવશે. તો હવે કાંટો એ ચેક વજન કરી લઈએ અને પછી અહીંયા લગાડવાની છે ગાડી. તો મિત્રો આપણે કાંટો કરાવી લીધો ને ગાડી અહીંયા લગાડી. હવે અહીંયા પાછો કેન્સલ થયો ને હવે વાં સામેની સાઈડ જવાનો હોય તો આપણે જોઈ આવ્યા ત્યાં કેવી રીતે લગાડવાની કેવી રીતે નહીં. ને હજી વજન મિત્રો 19 ટન જ આવ્યો, એટલે આપણે ભરી તોય આ ડુંગળી ભાઈ વજનવાળા માલ નથી, થોડી છે ડુંગળી, તો હજી લગભગ માથે પાછી ચડાવશે. હજી 10 ટન માલ આપણે ઘટે, તો ત્યાંથી હવે ભરવાની છે, તો ત્યાં હવે જવા દઈએ પાછી. માલ ફૂલ માલ લાવ, બસ સીધા કર. તો કમ્પ્લીટ વાંચે આપણે રિવર્સ લઈ લીધી ગાડી ને હવે અહીંથી લોડિંગ કરવાની છે. તો હવે લગાડી દઈએ ત્યાં, એટલે ભાઈ અહીંથી નાખવાના હોય નાખી દઈએ. ટાઈમ થયો આપણો ને ગાડી થઈ ગઈ કમ્પ્લીટ લોડિંગ. તમે જોઈ શકો આપણે ઉપર આવી અમુક જગ્યાએ બે બે ને એક એક ડેકરની ઉપર. ને હવે આપણે કરાવવાનો હોય વજન કાંટો આપણી ગાડીનો, તો જઈએ હવે આપણે વજન કાંટો કરાવવા. કેટલો વજન આવ્યો તો ખબર પડી જાય. 30 ટન ભરવાનો હતો આપણે.
તો અહીંયા આવી ગયા ને આપણે હવે કરાવી લઈએ કાંટો. તો કાંટો ભાઈ એવી રીતના છે ને, આમથી આવે એટલે ગાડી ત્રણ ચાર વાર આગળ પાછળ કરવી પડી તો અહીંયા માન આવશે, કેમ કે પાછી ભાઈ ભરેલ છે એટલે આટલામાં આટલા ટન ન લાગે. તો આપણે કાંટે ગાડી રાખી દીધી ને હવે આપણી ગાડીનો વજન કાંટો જોઈએ કેટલો વજન આવ્યો. તો કમ્પ્લીટ મિત્રો આપણી ગાડીનો વજન કાંટો થઈ ગયો ને આપણી ગાડીમાં વજન આવ્યો 30 250 એવું કંઈક આવ્યું, એટલે 30 ટન આપણે ભરવાનો હતું તો થઈ ગયું આપણે 30 ટન. તો કમ્પ્લીટ મિત્રો આપણે કાંટો વજન કાંટો કરાવી લીધો ભરેલ ગાડી નાના અહીંયા રાખી આપણે આ સાપરાની નીચે, કેમ કે બહાર પવન છે એટલે ઉડે નહીં ને વરસાદ આવે તો એ ઉપાધિ નહીં. હવે આપણે બાંધવાની છે તારપત્રીને રાજભાઈ વાં એન્ટ્રી બધી કરાવે લખાણ, કેમ કે બિલ બને આપણું ત્યાં બાંધી લે ત્યાં સુધી ભાઈ બિલ બની જાય, આપણા મોબાઈલ નંબર નામ આ તે બધી લખે. ને અત્યારે ટાઈમ થયો 11:30, સવારના આવ્યા હતા આપણે 10 વાગ્યાના ને અત્યારે તો આપણી ગાડી ભરાણી ને સવારના એમને એમ હે ચા સવારની પીધી ન, સવારે હોટલ આપણે ચા મિત્રો પીધી હતી એ જ ત્યાં પીધી ને હજી જમવાની બાકી છે. બપોરે પડીકા ખાધા એટલે આવું હે ભાઈ, કંઈ નક્કી ન હોય અમારું, આમાં ટાઈમ ન હોય. તો હવે આપણે હે ને તારપત્રી નાખ્યા પહેલાં પાછળથી જારી મારી દઈએ, કેમ કે એટલે હે ને આ કટા પાછળ પડે નહીં, એટલે સપોર્ટ થઈ જાય ને પછી આપણે નાખી દઈએ તારપત્રી. તો કમ્પ્લીટ આપણે ઉપર ચડીને અહીંથી આ નાળો આપી દીધો રાજભાઈને નીચે, આમાંથી કાઢવો પડે ને રાજભાઈ મારે હવે જારી જારી મારી દઈએ એટલે આપણે નાખી દઈએ તારપત્રી. તો કમ્પ્લીટ આપણે વજન કાંટો કરાવીને ગાડી અહીંયા રાખી દીધી ને હવે કમ્પ્લીટ આપણે મિત્ર બાંધી લઈએ ને રાજભાઈ આપણા વાં બધી લખાવે, કેમ કે આપણું બિલ બને. તો કમ્પ્લીટ મિત્રો આપણે કાંટો વજન કાંટો કરાવી લીધો ભરેલ ગાડી નાના અહીંયા રાખી આપણે આ સાપરાની નીચે, કેમ કે બહાર પવન છે એટલે ઉડે નહીં ને વરસાદ આવે તો એ ઉપાધિ નહીં. હવે આપણે બાંધવાની છે તારપત્રીને રાજભાઈ વાં એન્ટ્રી બધી કરાવે લખાણ, કેમ કે બિલ બને આપણું ત્યાં બાંધી લે ત્યાં સુધી ભાઈ બિલ બની જાય, આપણા મોબાઈલ નંબર નામ આ તે બધી લખે. ને અત્યારે ટાઈમ થયો 11:30, સવારના આવ્યા હતા આપણે 10 વાગ્યાના ને અત્યારે તો આપણી ગાડી ભરાણી ને સવારના એમને એમ હે ચા સવારની પીધી ન, સવારે હોટલ આપણે ચા મિત્રો પીધી હતી એ જ ત્યાં પીધી ને હજી જમવાની બાકી છે. બપોરે પડીકા ખાધા એટલે આવું હે ભાઈ, કંઈ નક્કી ન હોય અમારું, આમાં ટાઈમ ન હોય. તો હવે આપણે હે ને તારપત્રી નાખ્યા પહેલાં પાછળથી જારી મારી દઈએ, કેમ કે એટલે હે ને આ કટા પાછળ પડે નહીં, એટલે સપોર્ટ થઈ જાય ને પછી આપણે નાખી દઈએ તારપત્રી.
તો કમ્પ્લીટ આપણે ઉપર ચડીને અહીંથી આ નારો આપી દીધો રાજભાઈને નીચે, આમાંથી કાઢવો પડે. ને રાજભાઈ મારે હવે જારી જારી મારી દઈએ એટલે આપણે નાખી દઈએ તારપત્રી. તો કમ્પ્લીટ આપણે તારપત્રી નાખી દીધી મિત્રો. રાજભાઈ ઉપર હે ને ભાઈ તારપત્રી નાખવી એટલે આમાં એવું ન હોય, બે સાઈડ જવું પડે, બધી સાઈડ સરખી લેવલ કરવી પડે. બાકી મન પડે એમ નાખી દઈએ તો ન હાલે. નારા બાંધી દઈએ અમે ને પેલા ભાઈ પીઠ વાળવી પડે, કેમ કે મેન હે ને ભાઈ પીઠ ઉપર જ હોય, પાણી જાય એટલે ભાઈ ન હાલે, પીઠ હે ને બરોબર બાંધવી પડે. તો કમ્પ્લીટ મિત્રો આપણે આટલી ગાડી બાંધી લીધી ને વાગી ગયા 12:30, 1 કલાક થઈ, 11:30ને આપણે બાંધવાનું ચાલુ કર્યું. તો હવે પાછળનો એટલો રહ્યો, તો હવે એક પડદો બાંધી દઈએ અને રાજભાઈ ઉપર બેઠા, કેમ કે મિત્રો હવે કિલોમીટર પૂરા હે, થાકી ગયા. તો કમ્પ્લીટ મિત્રો 12:42 થઈ ને દોઢક કલાક જેવું થયું આપણે ગાડી બાંધતા. તો પાછળની કમ્પ્લીટ આપણે ભાઈ બાંધી દીધું મિત્રો. ને હવે રાજભાઈ ઉપર કેબિન બાંધે, કેમ કે ઉપર બીજા તારપત્રના આ ને તે કંઈ ઉડે નહીં, બીજો ઘણો સામાન પડ્યો ઉપર. રાજભાઈ ભાઈ હવે એમાં ગોઠા મારે, કેમ કે થાકી ગયા, ગાડી એટલે ભાઈ બાંધી લીધી. તો હવે ગાડી બંધાઈ ગઈ કમ્પ્લીટ ને હવે અહીંયા આપણે હાથ પગ ધોઈ નાખીએ. ને પાણી એવું છે મિત્રો, આપણે આગળ હતો સ્ટોક એ પૂરો થઈ ગયો ને આ તો ખાલી કહેવાનો હે, આમાં આવતું નથી, બંધ હે બધી. ને આ નળ હે ભાઈ પીવાનો ને હાથો પગો ધોવાનો બધે આ પાણી હે, બીજે ક્યાંય પાણી નથી. હાવ મિત્રો ભાવે એવું નથી, પણ મજબૂરીમાં તો ભાઈ પીવું પડે. તો આપણે હવે હાથ પગ ધોઈ નાખીએ, કેમ કે હાલત થઈ ગઈ ખરાબ. તો આપણે હાથ પગ ધોઈને કમ્પ્લીટ મિત્રો આવી ગયા ગાડીએ. ને હવે આપણે અત્યારે નાસ્તો કેવા હતો કહી તો, કેમ કે ભાઈ ગાડી આપણે રાખી દેવાની હે. નાસ્તામાં હવે તો આપણે આગળ ડુંગળી હે ને બે વેફર હોય હતી ને અત્યારે દુકાન બંધ થઈ ગઈ ને ચેવડો હે, એટલે આ ખાઈને આજે ભાઈ દી કાઢવાનો હે. કેમ કે એનું કારણ એ હે મિત્રો કે આપણે જે રસ્તે જવાનો પાછા આવ્યા એમ નથી જવાનો, આપણે જવાનો હે આમ સટાણા થઈને. ને કેમ કે આમ જઈએ તો કિલોમીટર ચડે એમ હે. ને આપણે આમ જવાનો હે, હમણાં હું તમને ગૂગલ મેપમાં મિત્રો બતાવી દઉં રસ્તો, કેમ કે એ રસ્તા અત્યારે ભાઈ લૂંટફાટ થાય એના હિસાબે ગાડી હાલે એમ નથી. ને આપણે અહીંથી 2 કિલોમીટર અંદર આવ્યા તો હાઈવેથી ભાઈ પાછો 1 કિલોમીટર પછી પાછા આપણે એ રસ્તા ઉપર ટર્ન મારવાનો હે. ને હોટલ ક્યાંય આવતી નથી ને હોટલ ભાઈ અહીંયા આવે તો એ લાગત હોટલનો ભરોસો નહીં કરવાનો, કેમ કે ત્યાં ડીઝલ તમારું નીકળી જાય, પછી સવારે ભાઈ કોઈનો આપણે કંઈ કોઈ આપણે જવાબ ન આપે. તો હમણાં ભાઈ હવે નાસ્તો કરીને આપણે અહીંને અહીંયા હોવાનો હોય એટલે સવારે વહેલા ભાગશું. તો મિત્રો અત્યારે આપણે છે આ ઉમરાને ગામ કરીને ન્યા ભાઈ ઉમરાને. ને આપણે અહીંથી આમ જવાનો છે ભાઈ, આમ અહીંથી આ 2 કિલોમીટર ઓલો નાસિક મુંબઈવાળો હાઈવે છે ને ત્યાંથી આપણે એક્સપ્રેસ આવે, ત્યાંથી મારવાનું છે જમણી સાઈડ, ત્યાંથી આપણે પછી જવાનું છે સીધું લખમાપુર. લખમાપુરથી પછી આપણે જવાનું છે સટાણા, ને સટાણાથી જવાનું છે આપણે વીરગાંવ, પછી તાહરાબાદ ને પછી પીપલનેર, ને પીપલનેરથી જવાનો છે આપણે દહીંવેલ. એટલે ત્યાંથી સીધો આ હાઈવે આવી જાય નવાપુરવાળો, સોનગઢ નવાપુર. નામ ધુલિયા થઈને જઈએ તો ભાઈ સેતુ પડે ને આપણે ક્યાં સોનગઢ મારીએ તો સોનગઢ મારીએ જ ભાઈ 158 કિલોમીટર થાય અહીંથી. તો ભાઈ આપણે એમ થઈને જઈએ એટલે એમ જ હેલું પડે. પછી રસ્તો અત્યારે રાતે હાલવું હોય તો ભાઈ સારો નથી રાતે હાલવા માટે. આ ધુલિયા થઈને જવાય ભાઈ, એમ તો આપણા ડબલ કિલોમીટર ચડે, એટલે આપણે આમ થઈને જ જવાનું છે લખમાપુર ને સટાણા ને તાહરાબાદ ને પીપલનેર ને દહીંવેલ. આ આમ બતાવે, પણ આપણે જવાનો છે દહીંવેલ થઈને. તો એવું છે મિત્રો, આપણે જવાનો છે મહુવા. એટલે હવે અત્યારે અહીંયા આપણે ભાઈ નાસ્તો કરી લઈએ અને હવાનું આપણે જમવાનું જઈરું નથી. એટલે આવું હોય ભાઈ અમારે જો આવી રીતે ક્યાંક હલવાય એટલે ભાઈ ન જરે ચા પાણી કે ન જરે જમવાનું, આ તો નાસ્તો એવા હતો આપણે ભેગો રાખીએ. ને અત્યારે દુકાન બંધ થઈ ગઈ ને રાજભાઈ મસ્તી કરે બીજા મોબાઈલમાં, એ વ્લોગ આમ કરે એટલે ભાઈ દાંત કઢાવે. તો હવે આવું હે ભાઈ, તો હવે જમી લઈએ અમે. જમી હું ભાઈ નાસ્તો કરી લઈએ. જો ભાઈ મસ્તી કરે મારી ને. તો હવે આપણે ભાઈ મળીએ આવતા નવા વિડીયોની અંદર. પાછો કાલ સવારે આપણે નવો વ્લોગ ચાલુ કરશું. તો આ વ્લોગ મિત્રો આપણે અહીંયા પૂરો કરીએ. મળીએ આવતા નવા વિડીયોની અંદર.